વડોદરાના મકરપુરામાં વીજ થાંભલો લગાવતા સમયે બે વીજ કર્મચારીઓને લાગ્યો કરંટ. કોન્ટ્રાક્ટર પર કામ કરતા બે કર્મચારીઓને કરંટ લાગતા દોડધામ મચી. થાંભલાનું ઇન્સ્ટોલેશન કરતા થાંભલો વીજ લાઇન પર અડી જતા બંને કર્મચારીઓ જમીન પર પટકાયા હતા. સમગ્ર ઘટના કંપનીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. બંને કર્મચારીઓને ઈજા થતાં સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા અને પ્રાથમિક સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા પણ આપી દેવાઈ. હાલ જીબીની ઉચ્ચ અધિકારીઓ ઘટના પર ઘટના સ્થળે પહોંચી વધુની તપાસ હાથ ધરી છે.
આ લોકોને અમે પગલાં ભરવા માટે માગણી કરીએ છીએ. અમારે આજુબાજુના વિસ્તારના લોકો પણ ઘણી વખત આ ઉપલા અધિકારીઓને નાતે ફોનો કરી ચૂકેલા છે, પરંતુ જે તે અધિકારીઓ આમની સામે કોઈ કાર્યવાહી કરતા નથી. જો કોઈ ફોન કરે તો આ રેતી ખનન માફિયાઓને અગાઉથી જાણ કરી દેવામાં આવે છે અને જેના લીધે આ લોકો ચેતી જાય છે અને પોતાના સાધનો સ્થળ ઉપરથી હટાવી દેવામાં આવે છે. પછી અધિકારીઓ એવું કહે છે કે અહીં આગળ કશું છે નહીં, અહીં આગળ કોઈ પકડાયા નથી, એવું કરીને છૂટી જાય છે. અને આ જે ખનન થઈ રહ્યું છે મોટા પાયે, એના કારણે આ બ્રિજ બેસી જવાનું, પડી જવાની અમને દહેશત છે અને આ પડી ગયા પછીથી વહેલી તકે બને નહીં અને અમારે ખૂબ જ મોટી તકલીફો પડશે. એટલે અમે આ લોકો સમગ્ર ગામના આજુબાજુના વિસ્તારના ભાઈઓ એવી માગણી કરીએ છીએ કે આ રેતી ખનન માફિયાઓની સામે વહેલીમાં વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે અને આ ખનન અટકાવવામાં આવે.
આ રેતી ખનનને લઈને જે તમે કોઈને રજૂઆત કરી છે?
હા, ઘણી વખત અમે રજૂઆતો કરેલી છે અને આ અગાઉ મેં કીધું એમ કે મીડિયાવાળાએ આજે પણ આપેલી છે.
પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ નથી કરેલી, પણ અધિકારીઓને અમે ફોનોથી આજે જાણ કરેલી છે.
આપનો પરિચય?
હું મારું નામ ઠાકોરભાઈ પરસોત્તમભાઈ રોહિત, રતનપુર.